કમોસમી વરસાદના કારણે ખેડૂતો પાયામાલ થઈ ગયા છે અને માવઠાના કારણે ખેડૂતોની હાલત હવે દિવસે ને દિવસે કફોડી બનતી જઈ રહી છે. સરકાર હવે સહાય પેકેજની જાહેરાત પણ કરવા જઈ રહી છે, પરંતુ આ બધાની વચ્ચે હવે કોંગ્રેસ છે એ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે અને કોંગ્રેસનું એપિસેન્ટર હવે સૌરાષ્ટ્ર બની ગયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હવે છઠ્ઠી તારીખથી, છઠ્ઠી નવેમ્બરથી કોંગ્રેસ હવે એક મોટા આંદોલનની શરૂઆત કરવા જઈ રહી છે, જેમાં તેઓ હવે ગામડે ગામડે ફરશે અને ખેડૂતો સાથે પણ મુલાકાત કરવા જઈ રહી છે કોંગ્રેસ. સૌરાષ્ટ્રને હવે બેઠી કરવાનો પ્રયત્ન કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. આપ વિચારી શકો છો કે હવે માત્ર સૌરાષ્ટ્રમાં એકમાત્ર ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા છે જે બચી ગયા છે અને હવે કોંગ્રેસને લાગી રહ્યું છે કે જો અમારે અહીં બેઠી થવાનો પ્રયત્ન અમે નહીં કરીએ તો પછી આવનારા દિવસોમાં બે હજાર સત્યાવીસની ચૂંટણી જ્યારે નજીક આવશે ત્યારે હાલત કફોડી હોઈ શકે છે અને એટલા માટે જ એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ અત્યારથી એક્ટિવ મોડમાં છે અને કઈ રીતે પોતાને મજબૂત કરે, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં. સૌરાષ્ટ્ર એક સમય ગઢ હતો કોંગ્રેસનું, પરંતુ ત્યારબાદ હવે જ્યારે સમીકરણો બદલાયા, સત્તામાં પરિવર્તન આવ્યું, ત્યારથી જ કોંગ્રેસની હાલત છે એ દિવસે ને દિવસે દયનીય થતી ગઈ. એક બાદ એક જે મોટા નેતાઓ હતા, મોટા ધારાસભ્યો હતા કોંગ્રેસ પાસે, તે કોંગ્રેસ ગુમાવતી ગઈ અને તેમને વંડી ટપી લીધી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. સૌથી વધારે ફેક્ટર અર્જુન મોઢવાડિયાનું પણ આમાં જે હતું એ સામે આવ્યું, કારણ કે જ્યારે અર્જુન મોઢવાડિયાએ વંડી ટપી અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા ત્યારે ડેન્ટ છે એ કોંગ્રેસને સો ટકા પહોંચ્યો હતો. એક બાદ એક જે રીતે કોંગ્રેસના ધારાસભ્ય અલવિદા, ટાટા બાય બાય કરીને, અલવિદા કહીને કોંગ્રેસને છોડીને ભાજપમાં જોડાઈ ગયા, ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ કઈ હદ સુધી થયું હશે એ વિચારી શકો છો. ત્યારે હવે માત્ર ને માત્ર એક એવા ધારાસભ્ય છે વિમલભાઈ ચુડાસમા જે બાકી છે, જેઓ ધારાસભ્ય છે. અને એક એવી પણ પરિસ્થિતિ હતી જે નિર્માણ કે સ્થાનિકની ચૂંટણી હતી, કોર્પોરેટરની ચૂંટણી પણ વિમલભાઈ ચુડાસમા હારી ગયા તેમના જ વિસ્તારમાંથી. એટલે આપ વિચારી શકો છો કે કોંગ્રેસની હાલત અત્યારે જે કરંટ સિનેરિયો છે એ શું છે. ત્યારે આ બધી જ વસ્તુઓને હાલ એવું લાગી રહ્યું છે કે પ્રોપર રોડમેપ, પ્રોપર પ્લાન સાથે કોંગ્રેસ હવે એક્ટિવ મોડમાં આવી રહી છે અને એટલા માટે જ ખાસ સૌરાષ્ટ્રથી તેને શરૂઆત કરી છે અને ખેડૂતોને તેઓ મળવા પહોંચવાના છે. ટ્રેક્ટર થકી તેઓ ગામડે ગામડે જશે અને એની સાથે સાથે અલગ જ રોડમેપ છે એ નક્કી કરી લેવામાં આવ્યું છે. કુલ એવી માહિતી છે કે અગિયાર જિલ્લાઓમાં કોંગ્રેસ છે એ પોતાનો પ્રવાસ છે એ ખેડવાની છે. ત્યારે આવનારા દિવસો ખૂબ મહત્વના કોંગ્રેસ માટે પણ બની રહેશે અને ગુજરાતની રાજનીતિ માટે પણ બની રહેવાના છે.
ખેડૂતોને થયેલા ભારે નુકસાનના પગલે રાજ્ય સરકારે પણ તાબડતોબ સર્વે કરવાની, સહાય પેકેજ જાહેર કરવાની તૈયારી છે બતાવી દીધી છે. ત્યારે એક તરફ આમ આદમી પાર્ટીની સક્રિયતાને બીજી તરફ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ, ત્યારે હવે કોંગ્રેસ પણ ખેડૂત આક્રોશ યાત્રા કાઢી રહી છે. છઠ્ઠી નવેમ્બરથી ગીર સોમનાથથી કોંગ્રેસ અમિત ચાવડાની આગેવાનીમાં ખેડૂત આક્રોશ યાત્રા છે એ શરૂ કરવા જઈ રહી છે અને આ યાત્રાનું ગીર સોમનાથથી જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, પોરબંદર થઈ દ્વારકામાં સમાપન થવા થવા જઈ રહ્યું છે. ત્યારે સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લામાં આ યાત્રા ફરશે તેને લઈને પ્રદેશ નેતાઓને જવાબદારી પણ સોંપી દેવામાં આવી છે અને આ યાત્રા દરમિયાન કોંગ્રેસના નેતાઓ ખેડૂતોની વેદના જાણવા ખેતર સુધી જશે અને નાની મોટી સભ્યો તરીકે ખેડૂતોના પ્રશ્નો પણ ઉઠાવશે. ખેડૂત હિતની વિવિધ માંગણીઓ પણ કોંગ્રેસ સરકાર પાસે કરી શકે છે અને કરતી આવી રહી છે. ત્યારે સૌરાષ્ટ્રમાં પકડ મજબૂત કરવા કોંગ્રેસ હવે મેદાનમાં છે. છેલ્લા કેટલાય સમયથી સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટી સક્રિય થઈ છે, ત્યારે ખેડૂતોના મુદ્દે સરકારને ઘેરવા અને ખેડૂતોને કઈ રીતે આમ આદમી પાર્ટી તરફ ખેંચી શકાય તે માટેના પાર્ટી પ્રયાસ કરી રહી છે. જેથી હવે સૌરાષ્ટ્રમાં પકડ મજબૂત કરવા માટે કોંગ્રેસ પણ મેદાનમાં ઉતરી છે. થોડા દિવસ પહેલા જ કોંગ્રેસે સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પ્રચારના શ્રી ગણેશ પણ સૌરાષ્ટ્રથી જ કર્યા હતા, ત્યારે હવે સૌરાષ્ટ્રમાં જ ખેડૂત આક્રોશ યાત્રા યોજવામાં આવી રહી છે. પહેલા સૌરાષ્ટ્રના દસ જિલ્લામાં ખેડૂત આક્રોશ યાત્રા યોજવાનું નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ હવે તેમાં વધુ એક જિલ્લો ઉમેરાયો છે. પોરબંદરમાં પણ ખેડૂતોને કમોસમી વરસાદના કારણે નુકસાન થયું છે, જેથી કોંગ્રેસની ખેડૂત આક્રોશ યાત્રા હવે સૌરાષ્ટ્રના કુલ અગિયાર જિલ્લાઓમાં ફરવા જઈ રહી છે. આ ખેડૂત આક્રોશ યાત્રામાં ટ્રેક્ટરો સાથે મોટી સંખ્યામાં ખેડૂતો પણ જોડાશે, જેમાં જે ગામ, તાલુકા અને જિલ્લામાં ખેડૂત આક્રોશ યાત્રા પસાર થશે ત્યાં પણ મોટી સંખ્યામાં ખેડૂતોને ભેગા કરવા માટેની સ્થાનિક નેતાઓને જવાબદારી સોંપવામાં આવી છે. અને અહીં નાની મોટી સભાઓ પણ કોંગ્રેસના પ્રદેશ નેતાઓ છે તેઓ કરશે અને ખેડૂતોને સાંભળવા માટે ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવાનો પણ પ્રયત્ન આ સભા થકી કરવામાં આવશે. ત્યારે આ જે યાત્રા છે એ કોંગ્રેસ માટે ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવતી જોવા મળશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. ફરી મળીશું, નમસ્કાર.